અહીંયા સ્ટાર્ટિંગમાં લગભગ 17-18 હજારથી સ્ટાર્ટ થાય છે, 1.5-2 લાખ રૂપિયા સુધીના બકરા મળે છે. આ વર્ષે ગયા વર્ષથી બહુ સારું છે, માલ બહુ આવેલું છે એટલે ભાવ પણ થોડું ડાઉન છે. ઘરાકીમાં બિલકુલ બરાબર જ છે, લેવાવાળા પણ એટલા છે ને વેચવાવાળા પણ એટલા જ છે. બકરો લેવા આવ્યા છે. હા, અમે બકરાની અંદર પેલો જોઈએ છે કે એક પેલો ખસ્સી બકરો હોય છે અને એક આખો હોય છે. શું તો એમાં જે આખો હોય છે એમાં મટન થોડું ઓછું નકળે છે અને ખસ્સી હોય છે એમાં ચરબીને મટન વધારે નકળે છે. અહીંયા સ્ટાર્ટિંગમાં લગભગ 17-18 હજારથી સ્ટાર્ટ થાય છે, 1.5-2 લાખ રૂપિયા સુધીના બકરા મળે છે.
હું વાતિકાના પટેલ ફળિયામાં રહું છું અને બકરા પાળવાનો મારો શોખ છે. અને આ ઈદનો જે તહેવાર છે એ 17 તારીખે છે, એટલે એના 3-4 દિવસ રહ્યા છે, એ માટે મેં બકરા બજારમાં લઈને બેઠા છે વેચવા માટે. સારું છે, માર્કેટ સારું છે, વેચાણ ઓછું છે પણ માર્કેટ સારું છે, માલના પૈસા મળે છે. ના, હવે આ છેલ્લા 3 દિવસમાં જ ઘરાકી તો થઈ છે. બાકી પહેલાં તો લોકલ જેમની પાસે જગ્યા છે એ લોકો લે છે, જેમની પાસે જગ્યા નથી એ છેલ્લા 2-3 દિવસમાં બકરા લે છે. આ થોડો મોંઘો છે, લગભગ 2-3 હજાર રૂપિયા વધારે છે એમ. જે બકરો 20,000નો આ વર્ષે 23-24 હજાર રૂપિયાનો છે એવું છે. મારી પાસે અત્યારે હાલ જે છે 40,000 35,000ની રેન્જના છે અને એક મોટો બકરો હતો જે મેં અત્યારે હાલ વેચી દીધો છે, એ 1 લાખ રૂપિયાનો વેચાયો છે. એ લોકો આવે છે, એ લોકો એવું વિચારે છે કે કંઈક સસ્તું મળી જાય એવું છે. એ બાર્ગેનિંગ થાય છે, થોડું ઘણું આગું પાછું થાય છે કિંમતમાં, લેવાવાળા વેચવા વચ્ચે થોડું તફાવત થાય છે, એક મેન્ટેન કરી લે છે એ લોકો. બકરામાં ઘણી વેરાયટી છે. આ બકરા છે સોજતના બકરા આવે રાજસ્થાનના, અને બીજા બકરા છે તે એમપીના છે બધા, અને યુપીના પણ બકરા આવે છે. એટલે ઓલમોસ્ટ ગુજરાતના બધી જિલ્લાઓના થોડા થોડા બકરા આવતા રહે છે એવું છે. માલનો વેચાણ સારો થયો છે અને બધું વેચાઈ જશે માલ, આશા એવી છે.
17 તારીખે બકરા ઈદ છે, એટલા માટે અહીંયા બકરા લેવા આવ્યા છે અમે. એની હેલ્થ ઉપર વધારે ધ્યાન રાખીએ અને અજમેરી બકરા હોય એમાં ઉપર સારું લાગે બકરો એક. એના રોંગટાથી ખબર પડી જાય કે અજમેરી છે કે આ યુપીના છે કે એમપીના છે, બધું ખબર પડી જાય બકરા ઉપરથી. એ રાજસ્થાનના બકરા વધારે ચોઈસ કરે છે. રાજસ્થાનના બકરા સારા હોય વધારે, એના ચાલ વાલ હેલ્થ વધારે સારી હોય એની બકરાની, ને દેખાવામાં બહુ સુંદર લાગે છે. પહેલાં 20-22માં હતા, પણ અત્યારે 25 ને 30 હજાર છે મીડિયમ બકરા, અને જે મોટા બકરા હોય એ વધારે હેવી રેન્જના છે. આ વખતે છે 25-30થી સ્ટાર્ટિંગ થાય અને લાખ 1.5 લાખ સુધી જાય બકરા.